અંકલેશ્વર હાંસોટ ભાજપ દ્વારા વિધાનસભા લેવલની એસઆઈઆર શિબિરનું આયોજન કરાયું. અંકલેશ્વર હાંસોટ ભારતીય જનતા પાર્ટી દ્વારા જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ વિધાનસભા લેવલની મતદાર યાદી સુધારણા અભિયાન અંતર્ગત શારદા ભવન ટાઉન હોલ ખાતે એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જેમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, જિલ્લા ભાજપ મહામંત્રી નીરલ પટેલ, જિલ્લા ભાજપ મંત્રી પ્રતીક્ષા પરમાર અને વિધાનસભા ઇન્ચાર્જ કાંતિભાઈ ભંડેરી અને બીએલઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને આગેવાનોએ મતદાર યાદી સુધારણા અભિયાન અંતર્ગત મતાધિકાર સુરક્ષિત કરવા તેમજ નાગરિક મતદાર યાદીમાંથી વંચિત ન રહે તે માટે મદદરૂપ બનવા અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
સમગ્ર ગુજરાતમાં ઇલેક્શન કમિશન દ્વારા એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. મતદાર સુધારણા કાર્યક્રમમાં લોકો જાગૃત થાય, માહિતગાર થાય અને કોઈ પણ ગભરાયા વગર જે આ બીએલઓ દ્વારા ફોર્મનું જે વિતરણ દરેક ઘરે ઘરે જઈને થઈ રહેલું છે, એમાં પૂરતી માહિતી ભરીને એને જે પરત કરવાના છે, એમાં ભારતીય જનતા પાર્ટી અને બાકીના કાર્યકર્તાઓ માહિતગાર થાય અને લોકોને કોઈ તકલીફ ન પડે એ માટે એક મિટિંગનું આયોજન આ વિધાનસભા લેવલનું કર્યું હતું.